એ ગફુરજી, એટલે આજ તો કોઈ તાલ જ ના આવ્યો ભલા આદમી લ્યો.
વાઘુજી, ગતું આ નહીં ચાલતો, શું કરવું પડે હવે?
હવે ચોક કોક આવ્યું હોત ને કોમનું કેવા તો આપણે તો જતા રત પાછા.
હમણાં પાસે મંદિર આવી છે ને, મંદિર ચોય આ નહીં થતું.
હા, અને શું કે તાલ જ ના આવ્યો મારો બડો.
આ બે બે લીધી ને.
બે બે લીધી કોઈ હરમ.
અલ્યા પાસ્તા નાખી નાખા, અમે નામલા ફેવરી નાખશું.
અલ્યા તારા ફરી જાય, તું પાડતો નહીં.
ના ના, તું કોઈ ઓય ઓય કોઈ દરવાજો બરવાજો પાડ્યો એટલે બે વર્ષ થઈને અમને નીકળી લ્યા.
કે ન્યાહો આ તો ઇલાકો કોનો છે? કાળજીનો.
કાળુજી છે.
હવે નકર ફેવરી નાખશું પાછો.
ઇલાકા હોય શું થઈ ગયું?
અલ્યા લાખે આ તો કાળુજી છે.
હા
એવું છે એમ?
હા,
ઓય, આ આપણા ગોમના છે.
ગોમ ના હોય શું થઈ ગયું?
હવે મારે મજૂરી લેવા જાવ છો, મોડું થાય તમારી જોડે, મારા ટાઈમ નહીં પાછું કરવાનું.
પણ વાત કો, પણ શું કામ હતું કો કે
અહીંયા શું છે પાછું? મારે થોડીક સાર ભરવી છે ચોલામ.
તો અમે આવરા હે, અમે આવતા રહ્યા તરત.
હા, બે ત્રણ નવરાજ છે, આવી ગયો.
તમે હવે તમારે હેડવાન છકને નહીં શું કરશો?
અમે તો ઉડો, તમે કહો તો ઉડો. હાલ
હાલ એમ કોણ કે લેપડામાં જ ચડી ગયો બે.
જો ભરશો બોલો, નક્કી કરો.
હે
હા નક્કી. પૈસા
પૈસા આવી દે, પૈસા વગર ગામમાં બધે વ્યવહાર સારો છે ને.
પોસ પોટલીઓ આવે એટલા આવવા પડી.
જો હેજો, મોડું થાય છે. જો હેજો.
પણ હોભળો કે પોસ પોટલીઓ આવે ને એટલા હાલવા પડશે.
હે હા હેજો, ચમ હાજો હાજો હેજો.
અને તોલું તો આમ કરો ને, આમ ભરી નાખો 2 મિનિટમાં.
હવે તમે ઓન ઓન ચોલું ભરશો બધું.
પણ તો ચાર પાંચ થકાડો કરી હાલ.
જો હા,
અકુજી, આ દારૂ દારૂ ના પાવે ને તો હોત પડશે, મને મારીને પૈસા લેવું હું.
અને જુઓ તમે છે ને મને ખોટો તાપનો લઈને આવ્યા તો તાવ આવ્યો તો ગફુરભાઈ માતાની શોગન તમને માર્યા નહીં રૂમું.
હા, આ બે ઠેલી પાવ તાવ ના ઉભો રે.
અરે ભાઈ છેલ્લો હવે હું શું કહું છું ખબર તમને?
હા,
આ ટ્રેક્ટર ભર્યું, આ સાર ભરી.
અલ્યા હું તો કહું છું આ ડાબડી મોટું કોઈ નહીં હાલે, તાપ પડે છે કદી કોઈ પાછા જતા રહે.
એ તો મારા લેવામાં દમ છે, હું લઈ આવ્યો.
અરે ભાઈ ભલે આદમી હું બધાના પૈસા આલું છું, પણ તમે વાત તો સાંભળો. આ સાર પડી, આ ટ્રેક્ટર ભર્યું, તમે સાર ભરી લો એટલે તરત પૈસા જે જે.
હા,
બસ હું આ ટ્રેક્ટરમાં બેઠો છું.
હારું હારો.
એ
એટલે આ શું છે વળી પાછું?
હવે વાયને વળી શું છે? વળી વળી નાખો ચાલી.
છેટું ઉભું રે, થૂક ઉડાડીને કઈ થાપે હમણાં તોણીને ભમી પડ્યું છું ભોય.
હા હા, અમે હું પમાઈ ગયા છું અમે પાછો. હવે
એટલે પૈસા રોકડા જોઈએ પાછા.
હા રોકડે આલજો ભયો હાજો તમે.
આપણે ભરવાન કરો, પૈસા તો લેહા હળો, તમે ભરજો.
એટલે તમને ખબર ના પડે ને કે થાપ આવ્યો મને.
હવે દાંતડું લેવું છે કે?
તમે ભરો, હું બેહું હોય, મને થોડુંક ચક્કર આવે છે.
એટલે આ ભલા મોણા તો એવું રે ના આવે સક્કર લ્યો કોઈ. હળો, એ દાંતડું છે આમ આમ, હે ઓમ પકડવાનું ઓમ.
આ શું છે આવું?
હા, એ લાવવાનું હીરો.
આમુને આપજો પાછા.
આ પેલું ભોજન માં પરતી કર્યો કમણે.
તો વાયરા પડી ગયું છે ભોય.
પૈસા નહીં, તમે દારૂ બદલાયા હતા કોઈ
ઉપર નો હશે તો વાયરાનું આપણો હવામાન ના લીધે આવેલું છે.
ઉપાડે ને કમણે ભમા પડી ખોટા. કોઈને નોખતા પાછું જગત નહીં પાવો દારૂ, એકલો પીયું.
એકલો છે ને આટીને પીવી નહીં, નહીં ઉપાડું લે.
ના ના ભલા મોણો તમે પાછું બસ અડધો મને ખાલી બે હાલતું બસ, તઈ બધું પી જાતું.
તારે અમે મજૂરી નહીં કરતા હોય તારે નહીં આલું એટલે
આ ભોય ના નોખતા નોશ્યું નોશ્યું હવે.
લો ઠેલો હોય રે ચીડી. આ દારૂ છે ને આ તાપનું કાઠું પડે છે. આ ગધા મજૂરી કરાવરાય જ નહીં આવી.
મારા બધા ભોય નાખે છે કે ચોલાંગ નાખે છે કોઈ સમજ જ પડતી નહીં. લો હવે શું કરવાનું મારું બધું મારે હવે પણ ગરજ છે એટલે આપણે તો ભાઈ ભરાવું તો પડશે. જો શું બચાવજો ભરવા જો.
એ ગફુર, એક વાત કહું?
હા હા કો.
હવે આપણે ગત્તું હેડામ નહીં, આપણે હા થાક લાગ્યો છે. એક સોટક પીધો હતો ને એ ઉતરી ગયું.
થોડોક પીધો ને ઉતરી ગયો છે એમ.
હા ઉતરી ગયું. હા
હારો કોઈ ઉતરી ગયું તો મને ઉતરી છે, પણ કેમ કેવું
તમે લઈને આયા હતા ભાઈ, જવાબદારી તમારી.
શું છે આપણને લઈને આવ્યા હતા કાળુજી જો જ્યાં
કાળુજી જોણો તમે જોણો ને માતા છો કે આપણે તો આ હેડ્યા, આપણે થી આવું કશું થાય એમ નહીં.
હેડો આપણે મગવરાવ એમ થોડું હડજો. આપણે પીધા પણ કોઈ થાય એમ નહીં બાકી.
હા હા, નકર ભાઈ અમે તો તારે ઘેર શોખ પડ્યો, આપણે શું જોવાનું?
હા હા કોણ આજે ભરતું કરો ને.
શેમ આવતા રહ્યા?
કાળુજી
હે
તમે દારૂ મગાવો 50-50 વાળી બેઠેલું, બાકી કોઈ થાય નહીં હવે.
હે લ્યો આજે તો બે ફાસરા નાખે ને દારૂ પીવો છો ભાઈ.
તારો બા કઈ ના દશી થરા ખબર નહીં પડતી, નકર એક બે થાપ આવ્યો હમણે.
એટલે ભલા મોણાલ ફરક તમે હું મગાવું છું ફોન
પણ માણસો બોલે છે ચેવો આર્યો
આ જોયું તમે દેખાય છે ને, એટલે દારૂ મગાવવો પડશે તમારે.
ઓવે
ઓય કઈ ના મથે છે એની ખબર પડતી હોય.
એટલે હા તો હું મંગાવું છું એ જો.
અભી હાલ પોચ છેલ્લી મગાવો, અમે પીહન તાર ભરી ગયા, નકર મારા તાકાત જ નહીં.
હા, નકર ભાઈ અમે તો તારે ઘેર.
હા હવે તમે ઘડીક ભાઈઓ હું મંગાવું છું, પછી મારે બધી સાર ભરાઈ જ આવી જવો પાછી.
ભરી જાય પણ તમે દારૂ મગાવો.
અહીંયા પાછી પસાડી બેન આવે છે, પણ 100 રૂપિયા કાપી નાખ્યું,
બે મગાવો છો 50-50 વાળી કોરી પાસે,
પણ 100 રૂપિયા કપાશે.
એટલે કાપી લે પણ દારૂ મગાવો ને
હા
હા, અમાર દારૂ શું હોય?
હલો અલ્યા જો છે છોકરા, આ આપણે મગના કાકાની બે છેલ્લી તો આવે ને. હા જો ભાઈ તરત આવો, તરત ફટોફટ આજુબાજુ મજૂર કરેલા છે સાત ભરવા. હાજો
કેટલી વાર થાય તો બે હમ એટલે ઘડી આવે એટલા ઘડી.
હા આવે જાઓ. હા
કાકા, આ તમે દારૂડિયા લાયા છે, આ શું કામ કરતા હશે?
તો હવે શું કરવું? તમે તો બે તૈયાર થઈને ફરો રહ્યા છો. યાર એક પેલા એક હોનાય.
પણ કાકા, કશું કામ નહીં કર્યા રે.
એ તો કરશે, તમે જો હેજો હવે ઘેર. એ તો અહીંયા નીચે કોમ કરે જાય, અમુક કરાઈને આવું બધું કોમ હેજો અહીંયા કર. જો હવે ટેસી રહો ફટોફટ.
લાવો કે લ્યા.
ઓમ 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 વોટર દેખીને તું
હવે આ તો પાછું શું કે આ તો પાછા શૌકર રે કે શૌકર, આ તો શૌકાની કોથળિયું.
કોથળીઓ પાછા પીને ગુજામ ઘાલ દેજો.
તારો બાય ગુદામ ના કરે હોય પડી, અમારે શું જોવાનું? એટલે ટોલા હેઠે શું કામ પ્યાર રડું પોડું વાગે રડાટ હોય ટાઈડ જીન જતા રહો, ખુલ્લે આમ નહીં પીવું. આ તો બાપ આવડી ચમ ચમ પેલા બકરા ખોટ થાય છે. મોટું લૂસ મોટું.
કુછી માલ ચોકથી ટાઈટ મગાવ્યો છો એમ.
ટાઈટ તો આપણી છે જ, ટાઈટ શું હોય એમાં?
હવે તમે પીધું ફટાફટ હરજુ. લે ભલા મોણા તોડી દો ધમધમ.
કોકરા હતા લ્યા મોય.
એવું છે એમ તો ખટક કરો, ખટક કરો. તો આપણા શું ભૂરી એમ નહીં પાછું
કોકરા હોય આપણે પાસે ખોટું કેન્સલ થાય, પથરી દુખે રળે.
એ કોઈ ના થાય. આ આવડી એક કલાકથી પીવે છે. હા,
તો ભાળવા મિશન પછી
તમે હેડજો. હજુ બીજું મગાવવાનું છે આપણે.
આ પોણી જેવું હતું કોઈ તાલ નહીં આવ્યો.
ફટોફટ હેલો.
ભલા
મારા બધા અહીંયા ભરે છે કે પછી નાટક કરે છે? અરે એ આ તો હવે પી ગયા છે, પેલા ભૂંડ ખુલ આવ્યો તો આ ઝૂક્યા છે.
એ ગફુર, આપણે હોય કોકના ખેતર નહીં માપવાના ભાઈ, જે કરતો હોય કરે છે ને યાર.
હા, ફટોફટ ભરવાન કરો હજો.
આ પડ્યું.
અલ્યા યો, આ તો પીધા એટલે માથે પડ્યા.
ડાબડી મુઢા જે કરે એ કરવા જાય ને, ખોટું મગજમારી નથી કે યાર.
અલ્યા પણ હું એમ જ કહું છું ભાઈ બાપુ, ફટોફટ ભરી જાઓ, આ વાદળો છેલ્લે છે, મારે ટ્રેક્ટર ફસાઈ જાય.
એક તો પાછું પોણી જેવું લઈને આવ્યું છે, રડું ફોહલાવા છોકરા ફોહલાવે છે.
એટલે આકુજી, આપણે પીવાનું થઈ ગયું છે ને, મારી નાહી જ આપણે.
અલ્યા
હેડો હવે નહીં કોમ કરવું હવે, હેડો આપણે જતા રહો.
હવે કોમ નહીં થાય. હું તો બે થાપુ છોડું અને
અમારે આરું નહીં કરવું, અમારે ઉધડું નહીં રાખવું આવું.
તો મારે 100 રૂપિયા લાવો હજો પાછા.
શું છે? નહીં હાલવા,
પૈસા પૈસા લાવો પાછા.
નહીં હાલવા લે, નહીં હાલવા લે,
નહીં હાલવા. કેટલા જોવે છે?
100 રૂપિયા. અલ્યા મારી નાખો લ્યા.
હળો આપણે રૂપિયો નહીં આવે.
નહીં હાલવા લે.
ઘરનો પાયો ને પાછો મારે ખાવાની, મારે મારે. હવે શું કર્યું? આછી જ ભરવાનું કર્યું છે, શું કર્યું? મારે પેલા પી ગયા ઘણો અને પાછા માથે પડ્યા.